તો પોતાની યથાશક્તિ, પણ એમણે એમ કંઠી કે માળા ધારણ નથી કરી શકાતી, કોઈની આપેલી. ગુરુના ઋણમાંથી શિષ્ય કોઈ મુક્ત થઈ શકતો જ નથી, કારણ કે રસ્તો એણે બતાવ્યો છે. પણ હનુમાનજી મહારાજના મનમાં તો રામની યાદ આવે છે કે આટલી બધી તાકાત આપીને, આટલી વિદ્યા આપીને, આટલી શક્તિ આપીને, આ બધો ઉપયોગ હું મારા રામના કાર્ય માટે કરીશ. સત્કર્મમાં મારી શક્તિ લાગી જશે. મારે તો રામના લાડલા થવું છે, રામને પ્રિય થવું છે, રામને પ્રેમ કરવો છે. ભગવાન સૂર્યનારાયણ દેવ બોલ્યા છે કે હનુમાન, તારો અભ્યાસ હવે પરિપૂર્ણ થાય છે. પણ હનુમાનજી કહેવા લાગ્યા, ગુરુ દક્ષિણાની અંદર તમારે જે માંગવું એ મારી પાસે માંગો. ત્યારે એટલું બોલ્યા ભગવાન સૂર્યનારાયણ દેવ કે મારો એક શિષ્ય છે સુગ્રીવ, એ પુત્ર છે મારો, તમારે એને સહાય કરવાની અને રામ સાથે મારા પુત્રનો ભેટો કરાવી દેજો અને જેટલી મદદની જરૂર પડે એ બધી જ મદદ તમે સુગ્રીવને કરજો, એટલે મારી ગુરુ દક્ષિણા આવી ગઈ. હનુમાનજી ભગવાન સૂર્યનારાયણ દેવને વચન આપે છે કે હું સુગ્રીવને સાથ આપીશ, સહકાર આપીશ. અંજના માતાના મનમાં તો લગ્ન લાગી, બસ મારો પુત્ર હોશિયાર થાય, મારો પુત્ર મહાન બને, મારા હનુમાનને રામ દર્શન થયા, હવે એ વિદ્યાભ્યાસ કરીને આવશે, મારા ભાગ્યની ચરમસીમા છે. માં હનુમાનજીને અત્યંત પ્રેમ કરે છે. હનુમાનજી ઉડાન ભરી પુનઃ પાછા ધરતી પર આવ્યા. કહેવાય છે હનુમાનજીને બધા લોકના દર્શન થયા. કઈ રીતે? કે ભગવાન સૂર્યનારાયણ દેવનો રથ જેમ હાલે ને એ બાજુ હનુમાનજી ઉડતા જતા હતા. એટલે રથ તો ગંધર્વ લોકમાંથી પસાર થાય, અપસરાના લોકમાંથી પસાર થાય, સ્વર્ગ પાસેથી પસાર થાય તો નૃત્યાંગનાના ઝાંઝરનો અવાજ આવે. ક્યારેક નરક પાસેથી પસાર થાય તો ચીસો પાડતા હોય પાપી લોકો, જે પાપ કરી કરીને ગયા હોય એની ચીસોના અવાજ ક્યારેક આવે. ક્યારેક ગંધર્વ પાસેથી પસાર થાય તો એના મૃદંગનો અવાજ આવે. કૈલાસ પાસેથી પસાર થયા, હનુમાનજીના નેત્રો ભરાયા હતા. આ તો મારા મહાદેવના દર્શન, બધા જ લોકના દર્શન થયા, ધન્ય બન્યા છે. માને આનંદ થયો. અભ્યાસ કરીને આવ્યા, પણ ફરી વખત રામની સ્મૃતિ જતી નથી. સાચો પ્રેમ હોય ને કોઈ દી તૂટતો જ નથી. પછી પ્રહલાદજીને ચિતામાં બેસવું પડે.